સુરેન્દ્રનગરના લીંબડીમાં અસામાજિક તત્વોના ત્રાસમાં સતત વધારો થઈ રહ્યો છે. લીંબડીમાં ઠંડા પીણાની એક દુકાન પાસે ચારથી પાંચ લોકોએ દુકાનદાર સહિત બે લોકોને માર માર્યો હોવાની ઘટના સામે આવી છે. જૂની અદાવતમાં દુકાનદાર અને બે લોકોને માર માર્યાની માહિતી સામે આવી છે. મારામારીની આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ પણ હાથ ધરી છે. તો સુરેન્દ્રનગરના લીંબડી વિસ્તારમાં અસામાજિક તત્વોનો તત્વોનો ત્રાસ સતત વધી રહ્યો છે. સંવાદદાતા સચિન ફોન લાઈન પર છે. સચિન, સુરેન્દ્રનગરના લીંબડીમાં અસામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, શું ઘટના સામે આવી છે?
જી, જો વાત કરવામાં તો છેલ્લા કેટલાય સમયથી સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા કથળી છે, જેને લઈને લીંબડીમાં લુખ્ખા તત્વોનો આતંક વધી રહ્યો છે. તે લુખ્ખા તત્વોનો વેપારીને માર મારતા સીસીટીવી પણ સામે આવ્યા છે અને વેપારી દ્વારા પોલીસમાં અરજી પણ કરવામાં આવી છે, છતાં પણ હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને ગઈકાલે મોડી રાત્રે પણ વેપારીને ઢોર માર મારવામાં આવ્યો છે.
બિલકુલ, આભાર સચિન તમામ જાણકારી માટે.